શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પ્રિય વૈષ્ણવો, આજે આપણે ગુંજામાલાની ભાવભાવના વિશે સત્સંગ કરીએ તો ગુંજામાલા છે તે પ્રભુને અધિક પ્રિય છે. જે આપણે ચણોઠની માળા ધરીએ છીએ એ વિશે આપણે સત્સંગ કરીએ તો બીજા શૃંગાર થાય કે ના થાય અને કેવળ શ્રી ગુંજાની માળા પણ જો પ્રભુને આપણે પ્રેમપૂર્વક ધરીએ તો પ્રભુ ગુંજામાળા દ્વારા સર્વ શૃંગારની ભાવનાને અંગીકાર કરી લે છે. પણ ગમે તેટલા મોંઘા, ગમે તેટલા કિંમતી શૃંગાર ધર્યા હોય અને ગુંજામાળા ના ધરી હોય તો એ શૃંગાર અધૂરા છે. અને જે ગુંજામાળા છે એની ભાવના જોઈએ તો શ્રી ગોકુલેશ પ્રભુએ બતાવી છે. ગુંજામાલાની ભાવના છે શ્રી ગોકુલેશ પ્રભુએ બતાવી છે. અને ગુંજામાળાના વર્ણ આપણે જોઈએ તો ગુંજામાળાના ચાર વર્ણ છે. ચાર રંગના ગુંજામાલાજી હોય છે. અને એ રંગ જોઈએ તો લાલ રંગ, સફેદ રંગ, પીળો રંગ અને શ્યામ રંગ. હવે આ જે ચાર વર્ણ છે એના પણ અલગ અલગ ભાવ છે. તો આ ચારેય વર્ણમાં શ્રી સ્વામીજીના વર્ણ છે અને લાલ વર્ણ છે એ શ્રી રાધા સહચરીજીનો ભાવ છે, શ્યામ વર્ણ છે તે શ્રી યમુનાજીનો ભાવ છે, શ્વેત વર્ણ એટલે સફેદ વર્ણ છે તે શ્રી ચંદ્રાવલીજીનો ભાવ છે અને પિત્ત વર્ણ એટલે પીળો રંગ છે તે શ્રી સ્વામિનીજીનો ભાવ છે. તો આ જે ચારેય રંગ છે, લાલ, પીળો, શ્યામ અને સફેદ, તો એનો અલગ અલગ ભાવ ગુંજામાલાજીમાં રહેલો છે. અને ગુંજામાલા સ્વરૂપે જેમનાથી પ્રભુ એક પણ ક્ષણ વિખૂટા રહેતા નથી તે આ ગુંજામાલા છે. અને ગુંજામાલા એ નિસ્સાધનનું પ્રતીક છે, નિસાધનતાનું પ્રતીક છે. કાંટાળા વૃક્ષ પર ગુંજામાળાના ફળ થાય છે. ગુંજામાળાની એટલે ચણોઠીના ફળ થાય છે, જેનો ઉપયોગ સાધન સંપન્ન જીવો પોતાના અલંકારો માટે કરતા નથી, પણ ભૌતિક રીતે નિસાધન વ્રજવાસીઓ કરે છે. માટે પ્રભુ એમ સૂચવે છે કે હું તો નિસાધન ભક્તોનો પ્રભુ છું. મને તો તીવ્ર અભિલાષા છે કે મારા પ્રિય ભક્તો હૃદયની દીનતાથી અને એના પ્રેમથી હું આ સ્વીકારું છું. અને પ્રભુ ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વક એ ધરે છે અને પ્રભુ એનાથી રાજી રહે છે. તો આપણે પણ આપણી સેવામાં ગુંજામાળાજી અવશ્ય ધરતા હોઈએ છીએ, તો આપણે ગુંજામાળા ધરી અને પ્રભુને રાજી રાખીએ અને ખૂબ ખૂબ લાડ લડાવીએ. જય શ્રી કૃષ્ણ.